હેલો ફૂડીઝ, ચટાકા લેવા માટે મજબૂર કરી દે તેવી નવી રીતે ફરી પાછી કેરીની ચટણીની recipe લાવીશું, જે કદાચ તમે ક્યારેય નહીં બનાવી હોય. શાકને પણ ભૂલાવી દે તેવી નવી રીતે કેરીની ચટણી બનાવવા માટે આપણે એક પેન લઈ લેશું. પેન ન હોય તો તમે અહીં લોખંડની તવીનો પણ ઉપયોગ કરી શકો છો, જેની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તીખા અનુસાર આપણે મરચાં લેવાના છે, તો મેં ચાર તીખા લીલા મરચાં લીધા છે. સાથે નવ કળી લસણને લીધી છે. લસણ ન ખાતા તો આદુનો ઉપયોગ કરી શકો છો. હવે એક મીડિયમ સાઇઝની દેશી કેરી લીધી છે, જેને આવી રીતે ઊભા ફાડા કરીને વચ્ચેનો ગોટલીનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને આવી રીતે ઊંધી મૂકી દઈશું. હવે અહીંયા બે મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટાં લેવાના છે. દેશી ટમેટાની જગ્યાએ હાઇબ્રિડ ટમેટાં લેશો તો રિઝલ્ટ ખૂબ જ સારું મળશે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું અને ત્યારબાદ એનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખવાનું છે. હવે આને આપણે ગેસ ઉપર પકાવીશું. હવે ગેસ ઉપર ક્યાં સુધી પકાવવાનું છે? જ્યાં સુધી એની ઉપરની સ્કિન અલગ ન થઈ જાય. હવે આ પ્રોસેસ ફટાફટ થઈ જાય ને એ માટે કરીને ચટણીના માપનું આપણે મીઠું આવી રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને લીડ કવર કરીને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ગેસની તાપે આપણે એને પકવીશું. તો પાંચ મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે, ઉપરથી સોફ્ટ થઈ ગયું હશે અને આ રીતે એની સ્કિન નીકળવા માંડશે. એટલે આપણે એને ફ્લિપ કરી દેવાનું છે, કારણ કે હજી આ ચટણી કચાશવાળી છે. તો આવી રીતે આપણે બધી વસ્તુને ફ્લિપ કરી લેશું અને આનામાં વધારે સ્મોકી ફ્લેવર લાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો જીરું પણ સરસ પાકી ગયું છે અને લસણની કળી ઉપર પણ સરસ બ્રાઉન રંગ આવી ગયો છે, લાઇટ બ્રાઉન કલર. તો હવે આવી રીતે બધી વસ્તુને એકવાર ઉલટપુલટ કરીને ફરી પાછું આપણે લીડ કવર કરીને મીડિયમ ગેસના તાપે આપણે ફરી પાછું પાંચ મિનિટ સુધી પકવીશું, જેથી બધું છે ને પલ્પ એકદમ મેશી થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો ટોટલ આપણે દસ મિનિટનો સમય લાગ્યો છે આ ચટણી બનાવતી વખતે. હવે તમે ઈચ્છો ને તો ટમેટાની સ્કિન રાખી શકો છો, હું એને કાઢી દઈશ. અહીં તમે જોઈ શકો છો કે જીરું સરસ બ્રાઉન રંગ આવી ગયો છે, લસણ ઉપર પણ સરસ ઘેરો રંગ આવી ગયો છે, એટલે આનાથી સ્મોકી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો સ્કિનને હું કાઢી લઈશ. તમે ઈચ્છો તો સ્કિન સાથે પણ ટમેટાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ જે ઘોટલીનો ભાગ હોય છે ને કડક હોય છે, હાર્ડ હોય છે, એટલે એને કાઢવું જરૂરી છે અને એની નીચે આપણે એનો પલ્પ મળશે. તો આટલી કેરીની ચટણી માટે આટલો પલ્પ આપણે ઇનફ છે, કારણ કે કેરી છે એ સ્વાદમાં ખાટી હોય છે. તો આવી રીતે ઘોટલીનો ભાગ આપણે કાઢીશું. જોઈ શકો છો આવી રીતે રેસાવાળો હોય છે. હવે જે પલ્પનો ભાગ છે ને એને આવી રીતે ચમચીની મદદથી આપણે સ્કૂપ આઉટ કરી લઈશું. આવી રીતે સ્ક્રેચ કરીને કાઢશો એટલે આરામથી નીકળી જશે. જોઈ શકો છો એ પલ્પ છે એ સરખો એવો બફાઈ ગયો છે, રંધાઈ ગયો છે, એટલે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો જેટલું નીકળે ને એટલું આપણે આવી રીતે ઘસીને એનો પલ્પ કાઢી લેવાનો છે અને સ્કિનને આપણે જવા દઈશું. તો સ્કિનમાંથી પણ આવી રીતે સ્ક્રેચ કરશો તો આરામથી પલ્પ છે આવી જશે. તો બધો પલ્પ આપણે કાઢી લીધો છે. હવે આને પીસવા માટે છે ને ચોપરનો યુઝ કરીશું. જો ચોપર ન હોય તો તમે વિસ્કર કે રવાઈથી એને મંજી શકો છો. ને મિક્સર જારમાં કરો તો તમારે પલ્સ મોડનો ઉપયોગ કરવાનો છે, કારણ કે અહીંયા ટેક્સચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એકદમ પીસી નથી નાખવાનું, નહીં તો તમને ચટણીનો સ્વાદ નહીં આવે. અને જો ખરવટો એટલે કે ખાંડડી દસ્તો હોય ને તો એમાં પણ તમે કરી શકો છો. અધકચરું ટેક્સચર હશે તો એ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. તો મેં અત્યારે ચોપરનો જ ઉપયોગ કર્યો છે. બધી વસ્તુને હું આની અંદર નાખી દઈશ.
સાથે આનો ફ્લેવર વધારવા માટે આપણે બેઝિક મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આ બધી વસ્તુ એડ કર્યા બાદ આપણે એક મુઠ્ઠી ભરીને આપણે ડાળી સાથે કોથમીર લેવાની છે અને કઢાઈમાં જે થોડુંક તેલ વધ્યું છે એનામાંથી થોડુંક તેલ અત્યારે નાખીશું અને થોડુંક તેલ આપણે પાછળથી નાખીશું. તો આ તેલમાં ખૂબ જ સારો ફ્લેવર હોય છે, એટલે તેલને ફેંકી ન દેવાને ન દેતા આપણે ચટણીમાં જ ઉપયોગમાં લેશું. તો એક મુઠ્ઠી ભરીને મેં અહીંયા ડાળી સાથે કોથમીર લીધી છે અને સાથે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું, થોડુંક મીઠું નાખીશું, અગાઉ પણ નાખેલું છે એટલે સાચવીને નાખવાનું. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, સાથે જે થોડુંક તેલ વધ્યું તો એ પણ નાખ્યું છે અને હાફ કપ જેટલે આપણે ખારી શીંગ નાખી છે. ખારી શીંગ ન હોય તો શિંગદાણાને શેકીને એના ફોતરા કાઢીને ઉપયોગમાં લઈ શકો છો. શિંગદાણા નાખવાથી ખૂબ જ સરસ નટી ફ્લેવર આવે છે, ક્રંચ આવે છે, જે ખાતી વખતે ખૂબ જ સારું લાગે છે. છેલ્લે એક ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડનો પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. આખી ખાંડ નાખવાથી એ જલ્દી મેલ્ટ નથી થતી એટલે ખાંડનો પાવડરનો ઉપયોગ કર્યો છે અને ગરમ મસાલાથી ચટણીને ખૂબ જ સરસ સુગંધ અને સ્વાદ મળે છે. તો તૈયાર છે મિનિટોમાં બની જતી ચટાકો લાવી દે તેવી ખાટી મીઠી અને તીખી બધા સ્વાદથી ભરપૂર કેરીની નવી રીતે ચટણી. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. અને આજની મારી રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.